Ahmedabad પોલીસ હવે વધુ સ્માર્ટ અને ડિજિટલ બની છે. કમિશનર કચેરી ખાતે એપ્લિકેશન પ્રમાણ અને પોલીસ સંવાદ કેન્દ્રનું લોકાર્પણ થયું છે. પહેલી જાન્યુઆરીથી પોલીસની કાર્યશૈલીમાં મોટો બદલાવ જોવા મળશે. આ એપ્લિકેશન થકી ટ્રાફિક જવાનોની હાજરી ઓનલાઈન પુરાશે. આઠ આઠ કલાકની ત્રણ શિફ્ટમાં ફરજ બજાવતા જવાનોએ હવે ડ્યુટી પોઈન્ટ પરથી જ પંચ ઇન અને પંચ આઉટ કરવું પડશે, જેથી જવાનો સમયસર હાજર રહે અને વ્યવસ્થા વધુ મજબૂત બને. સાથે જ પોલીસ કમિશનર કચેરી ખાતે શરૂ થયેલું પોલીસ સંવાદ કેન્દ્ર આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. અહીંયા ટેલિપ્રોમ્પ્ટર જેવી આધુનિક સુવિધાઓ સજ્જ કરવામાં આવી છે, જેનાથી પોલીસ અધિકારીઓ કોઈપણ મુદ્દે વિડીયો મેસેજ કે ઇન્ટરવ્યૂ સરળતાથી આપી શકશે. ટેકનોલોજીના આ સમન્વયથી પોલીસ અને જનતા વચ્ચેનો સંવાદ વધુ પ્રભાવશાળી બનશે.
સંવાદ કેન્દ્રમાં જે રીતે આપના સ્ટુડિયો હોય છે, એ રીતે અહીંયા પણ એક સ્ટુડિયો જેવા સેટઅપ કરવામાં આવેલ છે. આ સેટઅપમાં પોલીસના કોઈ આપે ઇન્ટરવ્યૂ લેવું હોય, પોલીસે સામેથી જ કંઈ કોઈ સ્પીચ આપવું હોય, કંઈ બતાવવું હોય, એ બધી વ્યવસ્થાઓ આમાં છે. એમાં ટેલિપ્રોમ્પ્ટરની પણ વ્યવસ્થા છે. ટૂંકમાં આ છે કે એ આપણા સોશિયલ મીડિયા સેલના ભાગરૂપે એને આપણે ઊભા કર્યા છે અને આ જે બંને સેટઅપ છે એમાં આપણે જીટીપીએલની હેલ્પ લેવામાં આવેલ છે.